માટે હકારાત્મક વલણ અપનાવતા વેપારીઓ આંદોલન સમિતિ લીધું હતું કે વેપારીઓની માંગો થોડા સમયમાં પૂર્ણ કરવામાં આવશે પરંતુ એક વર્ષ થવા છતાં આ માંગો પૂર્ણ થતા સસ્તા અનાજની દુકાનો દુકાનોના સંચાલકો સરકાર સામે ફરીથી

એ મુદ્દાને અનુસંધાને અયોગ્ય નિર્ણય સરકારે લઈ અને દુકાનદારને વીસ હજાર રૂપિયા કમિશન મળતું નથી આ મુદ્દો સદંતર રૂપે નાબૂદ કરવામાં આવે એ તે રાજ્યના બંને એસોસિએશનના નીચે અમારો કાંકરેજ તાલુકો સમર્થન કરે છે જ્યાં સુધી અમારી માગણીઓને સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી કાંકરેજ તાલુકાનો કોઈ પણ દુકાનદાર ચલણ જનરેટ નહીં કરે પૈસા નહીં ભરે કે વિતરણ વ્યવસ્થાની વિતરણ વ્યવસ્થાની તમામ કામગીરીથી અળગા રહેશે અને આ તહેવારોના સમયે જો કંઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે અને લાભાર્થીઓ મારથી વંચિત રહેશે તો તેની તમામ જવાબદારી સરકાર શ્રી રહેશે સત્તાણું ટકા વિતરણના મુદ્દા બાબતે જોઈએ તો આપણને એમ થાય અત્યારે સરકારે પણ નવા ધારણ ધોરણ મુજબ ચારસોને સાતસોને ત્યાંશી રૂપિયા મજૂરી વેતન નક્કી કરેલું છે એમ જોઈએ તો એક મજૂરને સામાન્ય મજૂરને પણ પંચ્યાસી પચીસ હજાર રૂપિયા વેતન મળતું હોય છે તો દુકાનદારને વીસ હજાર રૂપિયા આપવામાં પણ સરકાર ગલ્લા તલ્લા કરતી હોય છે અને એ પણ શરતોને આધીન દુકાનદાર સત્તા સરકારની જે જનકલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓને લાભાર્થીઓ સુધી પૂરી પહોંચાડવા માટે દુકાનદાર એ એક અંતિમ અને મહત્ત્વની કડી છે અને આ દુકાનદાર જો પોષણક્ષમ ના હોય તો એ સરકારની જવાબદારી બને છે સરકારની ગેરરીતિ કહેવાય એટલે દુકાનદાર પોષણક્ષમતા બને એના માટે કરીને અમે દુકાનદારો અમારા આંદોલનને સમર્થન કરીએ છીએ